ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
રોટલો કેમ રળવો તે નહીં, પણ દરેક કોળિયાને વધુ મીઠો કેમ બનાવવો તેની કેળવણી આપવાનું કામ ગુરુનું છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પૂજ્ય બાપજી મહારાજના સમુદાયમાં દીક્ષિત થનાર એ ઉત્તમ આરાધિકા અને સાધિકા સાધ્વીજી ભગવંતને પૂજ્ય દાદા માટે ભક્તિભીનો આદર ભાવ. એમના શિષ્યાઓ પણ એમની જેમ પૂજ્ય દાદા માટે ભક્તિવંત ભીતરવાળા. આવા વિશિષ્ટ સાધકોને પૂજ્ય દાદાનું દિવ્ય સાનિધ્ય સતત મળતું રહેતું. એમના માર્ગદર્શન પ્રમાણે એમની સાધના અવિરત અવિચ્છિન્ન ચાલ્યા કરતી. પરમોચ્ચારક સાધક પૂજ્ય દાદા જ જ્યાં માર્ગદર્શક હોય તે સાધનાનો આનંદ જ કંઈક અલગ હોય, કારણ કે સમસ્યા સર્જાય તે પૂર્વે સમાધાનની હાજરી સાધકના ભીતરને પરમ સંતોષ આપનારી હોય છે. પૂજ્ય બાપજી મહારાજના પ્રશિષ્ય પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાની સંયમી છત્રછાયામાં એ સાધ્વીજી ભગવંત વિચરતા. વિક્રમ સંવત બે હજાર સુડતાલીસની, એટલે આજથી ચોત્રીસ વર્ષ પૂર્વની વાત. પૂજ્ય બાપજી દાદાનો આદેશ આવ્યો કે આ વર્ષાવાસ પાલીતાણા ગામમાં જ કરવાનું છે. સાધ્વીજી ભગવંતે પૂજ્ય દાદાની આજ્ઞા વધાવી લીધી, પણ પ્રશ્ન કર્યો કે સમુદાય નાયક શ્રી પાલીતાણામાં ચાતુર્માસ કરવાની કોઈ પણ સાધ્વીજી ભગવંતને રજા આપતા નથી, તેનું શું? પૂજ્ય દાદા બોલ્યા, રજા મળી જશે, તમે ચાતુર્માસ પાલીતાણા કરવા તૈયાર થઈ જજો.
તહતી કહીને પૂજ્ય દાદાની આજ્ઞા વધાવી લીધી. સુવિશુદ્ધ સંયમી પૂજ્ય ભદ્રંકર સુરીશ્વરજી મહારાજા માનતા હતા કે સંયમ જીવનના ભાવ પ્રાણની રક્ષાર્થે પાલીતાણામાં ચાતુર્માસ ન કરવું. વર્ષોથી તેમણે કોઈ સાધ્વીજી ભગવંતને પાલીતાણા ગામમાં પણ ચાતુર્માસ ગાળવાની રજા નથી આપી, પણ આ સાધ્વીજી ભગવંતને રજા આપી દીધી. સાધ્વીજીના સમુદાયમાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું કે આ ગ્રુપને પાલીતાણા ચાતુર્માસ કરવાની રજા સાહેબજીએ કેવી રીતે આપી? પૂજ્ય બાપજી દાદાની આજ્ઞા મુજબ સાધ્વીજી ભગવંતો પાલીતાણા ચાતુર્માસાર્થે પધાર્યા. ચાતુર્માસના પ્રારંભથી જ બધાની ઉત્કૃષ્ટ આરાધના પૂજ્ય દાદાના માર્ગદર્શન મુજબ શરૂ થઈ. ચાતુર્માસાર્થે દસ ઠાણા પધાર્યા હતા. નવ સાધ્વીજી ભગવંત તપ જપ સ્વાધ્યાયમાં લયલીન બની ગયા હતા. એક સાધ્વીજી ભગવંત આમાંથી બાકાત હતા, કારણ કે તેમને ઉપરા ઉપરી બે વાર ક્ષયરોગ થઈ ચૂક્યો હતો. તે સમયે ટીબી જીવલેણ રોગ કહેવાતો. બે વાર ટીબીના હુમલાથી તેમનું આખું શરીર ખખડી ગયું હતું. તપ કરવાનો ભાવ હતો, પણ શારીરિક શક્તિનો અભાવ હતો. પાલીતાણા જેવું તીર્થક્ષેત્ર અને સહયર્તીઓની સાધનાના સથવારે તેમને પણ સાધના ક્ષેત્રે આગેકૂચ કરવાનો ભાવ થયો અને તેમને પોતાની ભાવના પૂજ્ય દાદાને જણાવી. નિર્મળ હૃદયના સ્વામી પૂજ્ય બાપજી દાદાની સન્મુખ જ્યારે કોઈક ભાવુક નિર્મળ ભીતરના ભાવો રજૂ કરે છે, ત્યારે પૂજ્ય દાદા તેની ભાવનાની પૂર્ણાહુતિ કર્યા વિના રહી શકતા નથી. પૂજ્ય બાપજી દાદાના અંતરના આશીષ મેળવી તે સાધ્વીજી ભગવંતે એક આયંબિલ કર્યું. આયંબિલ ખૂબ સુંદર થયું. નાની ઉંમરમાં વર્ધમાન તપની ઓગણસાઠ ઓળી સુધી પહોંચી ગયા હતા. આયંબિલ ફાવતા હતા અને ગમતા પણ હતા. ટીબીની બીમારી બાદ આયંબિલની આરાધના અટકી ગઈ હતી. એક સાથે વાપરી શકાતું નહોતું અને આયંબિલના લુખા સુખા દ્રવ્યોથી પિત્ત થઈ જતું. પછી ઉલટી પણ થતી અને ઉલટીમાં લોહી પણ પડતું. શરીરમાં આમ પણ નબળાઈ રહેતી અને ઉલટીઓ થયા બાદ નબળાઈ બેવડાઈ જતી.
આ બધી સમસ્યાના કારણે ઘણા વખતથી આયંબિલ અટકી પડ્યા હતા. પૂજ્ય બાપજી દાદાની પરમ કૃપાથી આયંબિલ ઘણા વખત પછી અનુકૂળ થયું. પૂજ્ય બાપજી દાદાની કૃપાથી આયંબિલની ગાડી અવિરત ચાલવા લાગી. શાશ્વત ગિરિરાજની છત્રછાયામાં એમના તપના અંતરાયો એવા તૂટ્યા કે વર્ધમાન તપની સો ઓળીની આરાધના પૂરી કરી. સાથે સાથે આત્મો ઉન્નતિના ઘણા શિખરો એ સાધ્વીજી ભગવંતે સર કર્યા. પૂજ્ય બાપજી દાદા આવા અનેક સાધકોના માર્ગદર્શક અને માર્ગરક્ષક છે અને બની રહ્યા છે. એમની સાચી ઓળખ પણ આ જ છે. ગુરુનું નામ જપીએ, ગુરુ જ્ઞાનની ખાણ, મુશ્કેલીમાંથી તારે ઉપાય જાણે રામબાણ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.